શ્રી છત્રપતિ શિવાજી મહારાજ – ધ મેનેજમેન્ટ ગુરુ પુસ્તકનું વિમોચન, યુવાનો માટે પ્રેરણા સ્ત્રોત. દેશના ઇતિહાસમાં અવિસ્મરણીય સ્થાન ધરાવતા શ્રી છત્રપતિ શિવાજી મહારાજના જીવન અને કાર્ય પરથી પ્રેરણા લઈને રચનાયેલું પુસ્તક શ્રી છત્રપતિ શિવાજી મહારાજ – ધ મેનેજમેન્ટ ગુરુ હવે સમગ્ર દેશમાં વંચાવા માટે ઉપલબ્ધ બન્યું છે. આ ગ્રંથ માત્ર ઐતિહાસિક શ્રદ્ધાંજલિ નથી, પરંતુ આધુનિક યુગ માટે નેતૃત્વ, શિસ્ત, વ્યૂહરચના અને રાષ્ટ્રભક્તિ જેવા મૂલ્યોનું માર્ગદર્શન આપતું જીવંત દસ્તાવેજ છે. પુસ્તકમાં ખાસ કરીને વિદ્યાર્થીઓ, યુવાનો અને ભવિષ્યના નેતાઓને ધ્યાનમાં રાખીને શિવાજી મહારાજના જીવનમાંથી મેનેજમેન્ટ અને નૈતિકતા શીખવવાના પ્રયત્નો કરવામાં આવ્યા છે. પુસ્તકના સંપાદક પ્રોફેસર નામદેવરાવ જાધવ છે, જ્યારે દ્રષ્ટિપૂર્ણ માર્ગદર્શન શ્રી વિજય પાટીલ, સ્થાપક, શ્રી છત્રપતિ શિવાજી મહારાજ આંતરરાષ્ટ્રીય પરિવાર, લોસ એન્જલસ, યુએસએનું રહેલું છે. ગુજરાતમાંથી પણ આ પુસ્તકની તૈયારી યોગદાન આપ્યું નોંધાયું છે. ધરમપુરના શ્રી અક્ષય પાટીલ, ચીફ કોર્ડિનેટર, શ્રી છત્રપતિ શિવાજી મહારાજ આંતરરાષ્ટ્રીય પરિવાર ફાઉન્ડેશને સમગ્ર ટીમ સાથે મળીને કાર્ય કર્યું. તેમની સાથે શ્રી સુનિલભાઈ પાટીલનું માર્ગદર્શન પણ મહત્વપૂર્ણ સાબિત થયું હતું. અક્ષય પાટીલ હિન્દુત્વના પ્રચાર અને પ્રસાર માટે અડીખમપણે કાર્ય કરી રહ્યા છે. તેઓ એકમાત્ર કાર્યકર્તા જ નહીં, પરંતુ નિષ્ઠાવાન સામાજિક કાર્યકર્તા તરીકે સમાજમાં સેવા આપી રહ્યા છે. હાલ તેઓ બૃહદ મહારાષ્ટ્ર મંડળ, દિલ્હીના સક્રિય સભ્ય છે અને રાષ્ટ્રવ્યાપી સ્તરે હિન્દુત્વના વારસાને પ્રસરાવવા અવિરત પ્રયાસ કરી રહ્યા છે. તેમનું ખાસ મિશન એ છે કે યુવાનોને સૌરાષ્ટ્રના વીર વીરાંગનાની વારસા કથા સાથે જોડીને નેતૃત્વમાં પોષણ કરવું અને શિવાજી મહારાજના તત્વજ્ઞાનથી પ્રેરિત ભારતનું નિર્માણ કરવું. આ પુસ્તક દરેક શાળા, કોલેજ અને સંસ્થામાં પહોંચે અને યુવાનોના હૃદયમાં રાષ્ટ્રપ્રેમ, સંસ્કાર તથા શિવાજી મહારાજના આદર્શો જાગૃત થાય એ પુસ્તક રચનાનો મુખ્ય હેતુ છે. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.